આજે ખેતરની અંદર ડોડા શેકવાની શરૂઆત કરી છે. ડોડા તૈયાર થઈ ગયા છે મકાઈના અને ખેતરમાં નવરા બેઠા બેઠા શું કરીએ, તો ચાલો ભાઈ, તાજા લીલાછમ ડોડા આપણે શેકી નાખીએ. એટલે ડોડા તો તાજા હોય તો શેકીને ખાવાની મજા આવે, એટલે આજે ઈચ્છા થઈ છે તો ચાલો આપણે લાકડા પણ છે, ખેતર મકાઈનું છે અને લીલા કચ્છ જેવા કૂણા કૂણા ડોડા આપણે તોડી લાયા છે, એ પણ તમને બતાવી દઈએ. એકદમ બિલકુલ તાજા ડોડા, લીલાછમ જેવા. જુઓ કેવા છે ને મસ્ત ડોડા, લીલાછમ જેવા ડોડા તાજા તાજા શેકવાના છીએ. તો ચાલો, દિવાસળી તો રહી ગઈ, દિવાસળી લેતો આવું જરાક. દિવાસળી કઈ છે? દિવાસળી આ થેલીની અંદર દિવાસળી હતી મેં મૂકેલી, હવે જોઈએ મળે તો ઠીક છે. દિવાસળીનો કણ દેખાય છે પણ ખોખું મળી જાય તો. મળી ગયું, મળી ગયું, મળી ગયું. ચાલો, દિવાસળી પણ મળી ગઈ છે અને ડોળા પણ તૈયાર છે. તો પછી હવે સળગાઈએ આપણે દેવતા. દેવતા સળગાઈ દઈએ અને શેકી નાખીએ ડોળા. જુઓ, ડોળા શેકવા માટે આપણે દેવતા સળગાઈએ છીએ. આગ પેટાવવાની આ જરૂરી છે. આગ સળગાઈએ. આગ લાગશે કે નહીં ભગવાન જાણે, દેવતા સળગશે કે નહીં સળગે, ચાલો કંઈ જણાતું નથી. તો આપણે દેવતા સળગાઈએ છે. આમ તો દેવતા પેટી ગઈ છે, પણ હવે જોઈએ આગળ બરાબર અંગારા પડવા જોઈએ, એવી દેવતા સળગે પછી આપણાથી ડોળા અંદર મુકાય. તો આ આપણે દેવતા સળગાઈએ છે અને પછી એની અંદર મૂકીશું લીલા લીલા મકાઈના ડોળા. તમારી બાજુ મકાઈ ડોળાને શું કહો છો એ જરા કોમેન્ટ કરીને કહેજો. અમે તો અહીં મકાઈના ડોળા કહીએ છીએ, હિન્દીમાં ભુટ્ટા કહેવાય છે, પણ તમારા બાજુ શું કહે છે ખબર નથી. દેવતા સળગતી નથી.
દેવતા બરાબર સળગી જાય પછી આપણાથી ડોળા અંદર મુકાય. એક વખત દેવતા સળગી જવી જોઈએ. આપણે ડિસ્કવરી ચેનલ ઉપર તો જોઈએ છે ઘણી વખત કે બેર ગ્રીલ ને બધા જે સર્વાઈવલ વાળા હોય છે એ કેવી રીતે સર્વાઈવલ સ્કિલ બતાવતા હોય છે, આગ પેટાવવાની ઘણી બધી ટ્રીક બતાવતા હોય છે. જોકે આપણે એટલું અઘરું નથી અહીંયા આગ સળગાવવાનું. આગ હમણાં લાગી જશે અને ઘણી વખત ના પણ આગ સળગે તો તકલીફ પણ પડતી હોય છે. ફિલહાલ તો જો આગ ના સળગે તો મારો ડોડા શેકવાનો પ્રોગ્રામ ફ્લોપ થઈ જાય, પણ હવે આગ સળગી ગઈ છે એવું લાગી રહ્યું છે કે આગ સળગી જ જશે. એટલે આપણે જો હવે આગ સળગવા લાગી છે અને આ જે સરસ મજાના ડોળા, આ ડોળાનું એવું છે કે તમે તાજા ડોળા હોય અને તરત શેકીને ખેતરમાં ખાવ ને તો એની મજા કંઈક અલગ છે અને તો જ મજા આવે. હા, વચ્ચે વચ્ચે એ કહી દઈએ કે આપણે અત્યારે શ્રીજી પાર્ક, શ્રીજી રેસિડેન્સી જે પ્લોટ પાડ્યા છે એની અંદર છું અને એ ખેતરમાંથી જ આપણે અત્યારે ડોળા શેકીએ છીએ. શ્રીજી રેસિડેન્સીની અંદર 3 લાખ રૂપિયાથી પ્લોટની શરૂઆત થાય છે. 3 લાખ, 3.5 લાખ, 4 લાખ, 4.5, 5 લાખ સુધીના પ્લોટ છે અને સરળ હપ્તેથી પ્લોટ બુક કરાવી શકો છો. અને એ જ ખેતરની અંદર અત્યારે આપણે ડોળા શેકવાનો પ્રોગ્રામ કર્યો છે. જો આગ હવે સળગવાની તૈયારી છે. આગ સળગી જાય એટલે આપણે એની અંદર મૂકી દઈશું છોડા સાથે જ. એના જે મકાઈ ડોળાના ઉપરના જે છોતરા છે એની સાથે જ આપણે ડોળા પહેલાં એક વખત અંદર મૂકી દેવાના છે. થોડા થોડા છોતરા કાઢી લઈશું અને પછી આપણે ડોળા અંદર મૂકી દઈએ. એટલે ડોળા મૂકીશું અને પછી એને થોડા દેવતાની અંદર બરાબર શેકાવા દેવાના છે. તો એવી રીતે આપણો આ પ્રોગ્રામ છે ડોળા શેકવા માટે આજે કાર્યક્રમ ગોઠવ્યો છે. અને હવે હોળીને 2 દિવસ બાકી છે છેલ્લા, તો આપણે ડોળા શેકી નાખીએ અને પછી ડોળા ખાવાની મજા આવશે. આ છોડા જે થોડા ઘણા નીકળશે ને એ આપણે બાજુમાં ગાય બાંધેલી છે, એ ગાયને છોડા ખવડાવી દઈશું, એટલે કે ગાયને પણ લીલો ચારો મળી જાય. જો ડોળા કેવા સરસ મજાના છે ને, આમ આપણે આને દબાઈ અને આમાંથી દૂધ આમ નીકળતું હોય ને એવા ડોળા લેવા પડે તો એ ડોળા ખાવાની મજા આવે. બાકી પાકા થઈ જાય તો પછી મજા ના આવે. એટલે આપણે કૂરા કૂરા ડોડા કાઢ્યા છે અને કૂરા કૂરા ડોડા તાજા જ શેકી રહ્યા છીએ. મકાઈનો જે છોડ એની ઉપરથી તાજા ડોડા તોડી અને આપણે આ ડોડા શેકવાના છે. તો હવે આપણે દેવતા સળગી ગઈ છે અને ડોળા અંદર મૂકી દીધા છે અને થોડી વાર આપણે હવે રાહ જોઈશું ડોળા શેકાઈ જાય એની, બરાબર છે. તો હવે ડોળાને શેકાવા માટે મૂક્યા છે, આગ સળગે છે ત્યાં સુધી આપણે આ લાકડાને બરાબર સંકોરી દઈએ. આગ બરાબર સળગી જાય એટલે પછી આ ડોળા બરાબર શેકાઈ જશે. પછી એને દેવતાની અંદર પણ પાછા શેકવા તો પડશે, પણ અત્યારે આપણે દેવતા સળગાવી દીધી છે, બરાબર. અને ડોળા શેકાય એની રાહ જોઈ રહ્યા છીએ. ત્યાં સુધી હું આ જે છોડા લીલા લીલા ડોળાના નીકળ્યા છે ને, એ સામે ગાય બાંધી છે એને ખવડાવી દઉં, તો થોડુંક પુણ્યનું કામ થઈ જાય, બરાબર મિત્રો. દિવાસળીના કણ પડી ગયા હતા બે. હવે એ કણની કિંમત તો ક્યારે સમજાય, જ્યારે ના હોય ત્યારે. અત્યારે છે તો એની કિંમત સમજી અને પાછા એને આપણે બોક્સની અંદર, દિવાસળીના ખોખાની અંદર મૂકી દઈએ. અને હવે ડોળા શેકાઈ જાય એની રાહ જોઈએ. ત્યાં સુધી તમે પણ આરામ કરો ને હું પણ આરામ કરું છું. તો આપણે શેકી રહ્યા છીએ ડોળા, બરાબર. અને આ છે ડોળાનું, મકાઈ ડોળાનું ખેતર, જુઓ. તો આ ડોળા શેકાઈ રહ્યા છે, આપણે જોઈ રહ્યા છીએ. અને આગ બરાબર સળગી ગઈ છે, દેવતા ડોળા શેકાય છે અને આજે મજા આવશે ડોળા ખાવાની. આ ખેતરમાંથી આપણે લીલા લીલા ડોળા તોડ્યા છે અને શેકવા માટે મૂક્યા છે. હવે શેકાઈ જાય એટલે પછી આપણે આ ડોળાની મિજબાની માણીશું. મકાઈના ડોળા આમ તો રોડ ઉપર ઘણા વેચાતા હોય છે, પણ એ તો વાસી ડોળા હોય અને કેટલાય દિવસના પડેલા સૂકા ડોળા હોય, એમાં કોઈ ટેસ્ટ ના આવે મિત્રો. ડોળા તો ખાવા હોય તો આવી રીતે તાજા ડોળા ખેતરમાંથી તોડી અને શેકીએ ને તો એના ટેસ્ટ જ કંઈક જુદો હોય છે. જો આ ડોળો શેકાઈ ગયો છે, આ જોઈ રહ્યા છીએ. આવી રીતે શેકાય ત્યારે કહેવાય કે આ ડોળા ખરેખરા ડોડા ખાવાની મજા આવે. અને એવી રીતે આપણે આ ડોડા શેકી રહ્યા છીએ. તો આવી જાઓ, તમારે પણ જો ઈચ્છા હોય ડોળા ખાવાની. આપણા વિસ્તારમાં તો મકાઈ એ મુખ્ય પાક છે, એટલે મકાઈ ડોળા ખાવા બહુ મળે છે. છતાં પણ લોકો રોડ ઉપર વેચાતા ડોળા 20-20, 30-30, 50-50 રૂપિયા ખાતા હોય છે, પણ એ ડોળા ખાવાની બિલકુલ મજા આવતી નથી. એમાં કોઈ ટેસ્ટ કે મીઠાશ હોતી નથી. ડોળા તો આવી રીતે શેકેલા તાજા ડોળા હોય, આવું લીલું કચ્છ ખેતર હોય, અને આ જુઓ ડોળા મસ્ત શેકાઈ ગયા છે. આ ડોળા છે તો શેકી લઈએ એમ થોડાક.
શેકીને ખાવા.
હા, તાજા તાજા સારા લાગે.
હા, તાજા.